ઓ છોરા, ઓ છોરા, ઓલા ઓ છોરા, મારી વાત સમજ. આ નામ ભાળતી જતો. ઓ છોરા, ઓલા ઓરો આવલા. ઓ છોરા, ઓ છોરા, ઓલા હોમળ વાત એમ.
હું કોણ કરેલા?
ઓહો હો ભયા, ઓરો ઓરો, તું કોણ છે?
હું ચલા ભાઈ, હું કોણ કરે?
ઓ બે બે, ઓ બે ભયા, બે બે.
હું હું થયેલા તને ભાયા.
અરે ભયા, તું વાત જવા દે.
હમ
મને પંદર દનનું એમનું એમ લાગે અને છોરું નામ પૂછીથી જોઉં તું મને એમ.
હા, પણ દવાખાનામાં જા ખરો.
હા, પણ હું કશું નહીં, મારી વાત એથી મળતું એમ. પણ હું હું કું ભયા, મારે છોરાને આમ તમે અમે બોલાવો ખરા, તે આમ આવે હું એને એમ તમે જરીક શિખામણ આલો ખરા એમ.
હા, ઓછરા ઓછરા કે ફાજોરા
ઓહો, અટકા કોની ગોંગરી?
અહીંયા ઓછરા.
ઉછેલા બાપા તો આખા ગોંગર ગોંગર હું કા કરે?
ઓ આબાળ આવી જો ભયા, લે બે.
ઉછેલા બાપા ના કાકોંદી તમે હું કા બેઠા છો મને ગોંગરું?
એટલે આ ગોંગર ગોંગર કરી દેનારું મેં તને બોલાવેલો આમ.
આજ આમ તો ગોંગર ગોંગર કરે.
ઓ ઓ ઓ ઓ ઓ બેટા, આમ સોથી ગોંગર તો હતા કાકો કે એની વાત હોમળ એમ તું.
હા, હું કા કાકા તમે
એને દવા હવાખાનામાં કરાવ.
દવાખાના બધા મેં જોઈ વળલો છું, પણ કશું ફેરે જ પડતો અમને.
આ તો કા બળવા હરવા ક્યાં કન જોવડાવો?
પણ હું કિયા બળવા લેવા જુ
આવા કઈ બે ત્રણ બળવા કન જોવડાવી વળવાનું.
હા
એમ કરું. હેડો કાકા,
હા, એમ કર. એટલે બધું લોચો બાબા હું અંદર દોડવા જમ છું.
હારું.
એ એમ બેટા, તાર કાકો કીજો એમ કરલા.
હા
તું તું મેં કેટલી કે હવારનો ગોંગરું હે,
હારું, હું બળવા લઈ આવું આપણા ઘેર ને જે જોઈએ તે બધું આપણે કરી નાખીએ.
તું જા ખરો લા, કાધુ કોટરા જાય એમ.
હારે બાપા, હું જુ ને બળવા લેતો આવું.
હો બેટા, વહેલો આવજે હો.
અને પણ જરીક જવાનું દારૂ ઓછો પીધો હોય ત્યારે તે તો પીઆઈ નો પીધો, હમણાં ખકડી જેવી ખારેક જોન થઈ જાય, દારૂ જેવા ખોખા જેવા થઈ જાય ને હમણાં ડાયા પડ્યા અત્યારે કે બળવો લાવ કે.
મારે છોર, મારે છોરું એકલાય મને વહેલો આવજે.
હારું રડાજી, હું લઈને આવું બળવો.
મુખડાને જોઈએ સોંદું, બળવાન જોઈએ મોંદું. ચાર દનનો ભેડકું ખાઈ ખાઈને થાકી જવાનો, કયો આવી જાય સારું. આજે એટલે લુખું ભેડકું ખાઈ ખાઈને થાકી ગયેલો છું. આજે કંઈકનું લેવા હેવા આવે સારું છે. આજે આજે બે ચાર જણાના ફોન આવેલા છે, પણ આવશે જ ખરા એમ લાગે છે.
બળવા, રામ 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 રામ.
ઓહો, રામ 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 રામ. આવ આવ બે છોરા, પાણી હોણી લાવું કે?
ના ના બળવા, ઘેર પોણી પીને આવેલો છું.
હા, તે તું કોને ઘેર તો આવ્યો?
તમે મને નહીં ઓળખ્યો હજુ?
ના ના, ઓળખાણ પડી હો, ઓળખાણ ઓળખી જો ઓળખી જો.
ઓળખી જા ને?
હો
તેમ એવું છે બળવા, મારા પપ્પાની તબિયત હડક બિલકુલ સારી છે નહીં.
હા, તે હમણાં આવેલો મેં તે હારો હતો તાર બાપા, શું થયું
આજે આજે પંદર દનથી આ ની મોડા મેં પોણી કે ની અનાજનો દોણો.
એમ? એમ છોરા પોડી હોડી લાવ્યો હોય તો હું જોઈ ભાળું એમ.
ઉતાવળ મેં હું કશું લાવ્યો છે નહીં, બધું ભૂલી જાઉં છું પોડી હિન્દી.
કશું નહીં લાવ્યો? ના ના, પણ મને હું ત્યારથી તમારા ઘેર પૂછું ને એટલે મને આમ તું આવ્યો તો થોડીક થોડીક આમ ખબર તો પડી ગઈ એમ.
એમ પણ પછી એમ જોઈ નાખો તમે.
તારે તાર બાપાને છે ને, તાર બાપો હરે પરે ખાતો ઘણો હેંડે, ખબર કે તને?
હા હા હા
અને પેલું નાખવાનું દી કરે ને ખરો ને, એટલે હરે પરે પીતો હેંડે.
હા હા
ને હમણાં બાયો કેવી ખબર ને તને?
હા હા
એટલે જરીક એમ છે, પણ બેગ ભાર ધૂણે આવીને તે પછી અને તેણે પીસા મારવા પડશે.
હા તો વાંધો નહીં, એનો જે કરવા જે ખર્ચો થાય તે કરવા હું રાજી.
તે પણ હમણાં આપણે જવું જ પડશે ઘેર, નહીં તે હારું કોમ લાગે એવું નહીં એમ.
તો તમે હેડો.
હે ચાલો તે નીકળે આપણે.
હો હા
સારું છોરા, તે હું ડોહીને જરીક ગોંગર દઉં.
એ હો.
ઓહો, આ કયું છોરું જાય? ઓ છોરા, ઓ છોરા, ઓરા અહીં બે.
પૂછા દાદા.
ઓહો, આ તો રેછડો હે. ઓલા તને નટિયા હટિયા કપાળાના પૈસા મળે કે નહીં આમ?
અરે દાદા, આ સિસ્ટમ છે, નવી સિસ્ટમ આવી.
ન સિસ્ટમ આવી તે હું એમ કેતેલો વીહેક રૂપિયા હજર જાય તો ડોહીન તો હે મારી કેન પૈસા ની મેન પીરો તાર ભાઈઓ મોટો તે બળવાન લેવા જેલો છે એમ.
હો હા હો હો હા
અને હવે એને કુણ કે મારે દારૂ જોઈએ છે એમ.
લઈ આવું દાદા.
એટલું કરી આલ મને બેટા, એટલું કરી આલ હો.
હો હો
એટલે વેલો વેલો આવજે. અને પાછો કોઈને કહેતી હો, પાછો પેલો આવીને મને અકળાઈને દીધે છે એમ.
નીકુ દાદા. હા નીકુ દાદા.
હું કીધું કોઈને કેતો નહીં હો, હળે હળે લાવજે હો.
ના
હા હારું, ઓનલાઈન આવજે હો પાછો.
હું ઓનલાઈન આવું.
હારા મેનો લાવજે.
અરે પ્યોર કડક.
હારું વેલો આવ હો તે હો જા. હા હા ખબર પડશે ડોહાન જોતેલું હું તે ગયો કઈ આજે ઘરવાળીઓ એક થી દેખાત્યો. અને મારે પેલો છોરો કઈ જો પેલો ડાયરો હવારનો બળવો લેવા જવાનો છે, હજુ સુધી આવ્યો નહીં એટલે. અને ઓહો હો હો, સરકારી મારા નામનું કોમ આવી ગયું, પૈસા આવી જા બે ચાર હજાર. ઓહો હો, ગાડીઓ તોડ નાખે. હમણે હારા પૂછી થી જોતા જો કઈ આજે આવા દે ખરો, આ લાકડી હારી નહીં રે.
આજે મારા છોરા ખાલી ઘેર આવતા આ લાકડી હારી નહીં રે. દવાખાના નામ લે એટલે બીજી વાત જ નહીં, એમ નહીં જ ચાલે. ઓહો હો, ઓહો, બડો આવી જા બડો. રોમ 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 રોમ.
રામ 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 રામ.
આ આવતા રહો, આવતા રહો. ઓહો બેટા, આવી જાઓ ને. લાવ્યો બળવો લેવા ગયેલો છે?
બડો વેહણ
કઈ છો?
આ પેલો નાઈ બડો હળી કાઢી
કઈ છે?
ના જો બડો હમણાં મોલ આવેલો.
એવો કેવો બળવો લાવ્યો?
તમને ભાડે ના જોયો.
હું મને ભાળીને ના જો.
તમે જોણે બીમાર છે ને આ તું ખરેખરો
હું બીમાર જ છું ને.
પણ આ કમ્પ્લીટ આલો કૂતો હેડે જોણ છોરો જોણ.
હું કહો છો કૂદતો હેંડે આ મોદો જ લા, હું મોદો.
પણ હમણાં તને હાટે ઊભું રહેવાની તારી તાકાત નહોતી, હમણાં કૂતો જો હાટે.
અરે હું ખરેખર આમ તને કીધું કોણે? તવન વીસ રૂપિયા મોંઘે હ્યુથી અલા તું હેલું કરવાનું છે એમ કે તે જ થતું અને બળવો લેવા જાય એમ કે એવો તો તું બાર બ્રેડ લઈને જતો રહ્યો એટલે હે
બસ બાબા તારું પત્યું આવે
હું પતે મારું
હવે તું બીમાર પડે ને એટલે દારૂ લાઈન મેલ દેવાનો છું.
હા, એટલે તને દારૂ પીધેલો લાગે?
દારૂ પીએ એટલે જ મોણા કમ્પ્લીટ થઈ જાય.
એટલે આ દારૂ પીધેલો લાગેલા?
અને તને પેલો પંદર હજાર નો દારૂ મળ્યો એટલે તું કે ઓહો બડવા ਲਿયા બેટા બડવા ਲਿયા, હું બડવા લેવા જાય તું દારૂ પીને કમ્પ્લીટ તું થઈ જાવ.
હા, પણ કોને દારૂ પીધો?
તમે વળી
તને દારૂ પીધેલો દેખાય?
દારૂ તું પીધેલો છે ને દારૂ કંઈક તું પી આવેલો છે, નહીં તો તને કેક પાઈ દીધેલો છે. અને બાબા મારી વાત એક કોણ ખોલી હો મળે આના રીતે તું દારૂ પીવાનો હોય તે પછી મારા ઘરમાં તું રહે નથી, નહીં તો પછી હું ઘર છોડી નાખી,
હું એટલે તારા ઘર તારા ઘરમાં રૂ છું માં?
નહીં તો પછી હું ઘર છોડી નાખજું તમારું નાખજું.
હા, તારા ઘરમાં રૂ છું?
તમે કદાચ હમણાં નાખજું,
જાના છે, તારા બહારનું ઘર છે, તારું થોડું નામ છે, મારી હોમી થાય પાછી?
પણ તમે દારૂ પી લો છે એટલે તમને ખૂબ પડે તે હું નાખજો આ ઘર છોડી બરાબર.
હમ, મારી હોમી થાય?
તમે મને બોલાવવા નહીં આવતા હોય આના રીતે દારૂ પીવાનો પછી એકલા રહી જાય, મને બોલાવવા આવતા નહીં.
તું જા, એ તું જા જા, એ મારે રૂ છું જા, એ જા તું ઘેર આવતી નહીં પાછી વળી ના પાછી મને ડાઈ થાય મારે ઘેર રે.
આજથી તમારે મારે કોઈ સંબંધ નહીં.